નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ જિલ્લામાં ધંધુકા રાયકા હાઈવે પર રામદેવ હોટલ નજીક કાર આગળ જઈ રહી હતી ત્યારે પાછળની પૂરપાટ ગતિએ આવી રહેલી અન્ય કાર ટકરાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં પાછળની ટક્કર મારેલ કારમાં સવાર ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માત બનાવની જાણ થતાં ધંધુકા પોલીસ તુરંત જ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. મળતી વિગતો વાત કરીએ તો ધંધુકા રાયકા હાઈવે પર ધંધુકા તાલુકાના ખગોળ ગામના હેમુભાઈ ગોળભાઈ પોતાની ક્રેટા કાર લઈને ધંધુકા તરફ આવી રહ્યા હતા ત્યારે અમદાવાદથી સાળંગપુર ખાતે પોતાની આઈસર ત્યારે i20 કારમાં ત્યારે દર્શનાર્થે જઈ રહેલા કારના ચાલકે કાર પરનો કાબુ ગુમાવતા આગળ જઈ રહેલા કાર સાથે જોરદાર ટક્કર થતાં અકસ્માત સર્જાયો હતો. વધુ વાત કરીએ તો ઘટનાની જાણ થતાં 108 એમ્બ્યુલન્સ આવી દુર્ઘટના ઇજાગ્રસ્ત થયેલા ત્યારે બે મહિલા અને બે પુરુષ તુરંત જ નજીકની હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત લોકોને તેમને કારમાં અમદાવાદથી સાળંગપુર દર્શને જઈ રહ્યા હતા ત્યારે આ રાયકા નજીક અકસ્માત નડ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.